દર વર્ષે શ્રી સુભાષનાથ જિનાલય, શ્રી સીમંધર સ્વામી જિનાલયની અંગરચના કરવામાં આવે છે અને અત્યારે જે ફંડ લખાશે એમાંથી એના બંનેનો ખર્ચ આપવામાં આવશે. આ તો પાંચસો રૂપિયા, એક મિનિટ, પાંચસો રૂપિયા આંગીનો.
સિરિયા રતિલાલ
હવે વાતો કરી લો આપું. પ્રથમ પહેલો દિવસ પહેલો દિવસ શ્રી રતિલાલ કલ્યાણજીભાઈ, બીજો દિવસ
સિરિયા રતિલાલ ગણાય.
સુધી ભગવાનની ભક્તિ કરશે એનો લાભ નવીનભાઈને મળશે. કેમ કે
પહેલો દિવસ શ્રી રતિલાલ કલ્યાણજીભાઈ, બીજો દિવસ ધીરલાલ નેમચંદભાઈ, ત્રીજો દિવસ પારેખ ચમનલાલ ધારસીભાઈ. ખૂબ ખૂબ અનુમોદના. હવે પાંચસો રૂપિયા આંગી નકરો એ એક જ મિનિટ કરવામાં આવશે. એનો લાભ દરેક ભાગશાળીને મળશે. બે ઠેકાણે બેનર લગાવવામાં આવશે નામના. કોઈને બાકી રહી ગયા હોય.
સિરિયા રતિલાલભાઈ કલ્યાણજીભાઈ શેઠ મહેતા કેશવલાલ મૂલચંદભાઈ, સાતુંદા સોમચંદભાઈ સુરજીભાઈ, કુકડિયા ધીરજલાલ નેમચંદભાઈ, મહેતા મોરારજી ભાઈચંદભાઈ, ગઢેચા હીરાચંદ લાલચંદભાઈ, પારેખ દેવસીભાઈ ગોરધનભાઈ, ભણસારી અમરચંદ વેણીદાસભાઈ, શેઠ મણિલાલ જયચંદભાઈ, શેઠ મોહનલાલ મેહચંદભાઈ, સાતુંદા પરસોત્તમ સુરજીભાઈ, ઘોડા વકરચંદ હરચંદભાઈ, પૂજ સેવંતીલાલ શાંતિલાલભાઈ, પટવા વનચંદભાઈ વાલજીભાઈ, પૂજ મગનલાલ જગજીવનભાઈ, વોરા રતિલાલ લાલજીભાઈ, મહેતા હિંમતલાલ ભગવાનજીભાઈ, સિરિયા રામજી વેલજીભાઈ, પટવા મણિલાલ વધોજીભાઈ, દોશી ચંદુલાલ ખોડીદાસભાઈ, ભણસારી શાંત ભણસારી શાંતાબેન, સંઘવી હિંમતલાલ ભગવાનજી હિંમતલાલ શાંતિલાલ, પારેખ ચંદુલાલ ગોરધનભાઈ, મહેતા રતિલાલ ઠાકરસિંહભાઈ.
એક સદગ્રસ્ત પ્રભુલાલ ત્રેવાડિયા પ્રભુલાલ મણિલાલભાઈ, પ્રભુલાલ મણિલાલભાઈ.
ત્રેવાડિયા લખો પ્રભુલાલ, ત્રેવાડિયા પ્રભુલાલ.
એક સદગ્રસ્ત એક સદગ્રસ્ત હસ્તે મોહનભાઈ સિરિયા. એક સનાતન મંડળ સિરિયા પરિવાર, એક સિરિયા પરિવાર, એક સોસાયટી સામાયિક મંડળ.
સાંકળી આંબીલમાં પણ જે કોઈ બાકી હોય.
શાંતિ રાખો ભાગશાળી. પ્રભુ જન્મોત્સવ વખતે જેને પ્રભાવના કરવાની ભાવના હોય,
લખાઈ જશે બેનર ઉપર. લખાવશે અત્યારે, લખાવશે નામ બેનર ઉપર લખાઈ જશે.
હા, તો જે નામ લખાવશે એના નામ બેન બેનરમાં લખવામાં આવશે અને એને મીઠી પ્રભાવના કરવાની રહેશે.
અને એને ફરજિયાત મીઠું મીઠું મોઢું કરાવવાનું રહેશે. અને એક ચોથના ચોથના જે કરવું હોય સાકર કે ગમે
અને એક ભાદરવા સુદ ચોથ, ભાદરવા સુદ ચોથના દિવસે પ્રતિક્રમણ બાદ, સહસ્ત્રી પ્રતિક્રમણ બાદ પેપરમાં પાનામાં લખો, પાનામાં લખી નાખો.
પાણા ઉપર લખી.
અને એક ભાદરવા સુદ ચોથ સહસ્ત્રી પ્રતિક્રમણ પારેખ ચમનલાલ ધારસીભાઈ, બેમાં લખો. છે કોઈની ભાવના ભાગ છે એ આપણે ભાદરવા સુદ રેગ્યુલર જે બે અઢી વાગે કરીએ છીએ એ રીતે આપણે ઉઘરાણી થઈ જશે.